બીજે દિવસે આ બંને સંતો ભગતજી પાસે બેઠા હતા. ભગતજી મહારાજ યજ્ઞ પુરુષદાસ પાસે ઉર્ધ્વ ગીતા વંચાવતા હતા. તેમાં આ કડવું આવ્યું કે વીરા અમે કરી પરમ વિવેક, પૂછું પ્રશ્ન મોહનજીને એક, પ્રભુ તમને પડીએ સી ટેવ, ભજતાને ભજો નહીં દેવ. હસી બોલ્યા શ્રી હરિવાણી, સુણો સુંદરી પરમ શ્યાણી, ભજતાને ભજે નહીં જે, ગુરુદ્રોહી કૃતજ્ઞ હિતે. પછી યજ્ઞ પુરુષદાસજી ભગતજી સામું જોઈ હસ્યા અને કહ્યું, આમાં તો મુક્તાનંદ સ્વામીએ ભજતાને જે ભજે નહીં તેને ગુરુદ્રોહી અને કૃતજ્ઞ કહ્યા છે. ભગતજી તેમનો મર્મ સમજી ગયા અને અતિ પ્રેમથી મંદ મંદ હસતા બોલ્યા, આગળ વાંચો. પછી આગળ વાંચ્યું, મુમાં દોષ ન લાવશે એ મારે ભક્ત શું પરમ સને, હું તો ભક્તનો દોર્યો દોરાવો, ભક્ત કાજે દશો દિશ જાઓ. તમે ત્યાગ કર્યો સુખ સાજ, મારે અર્થે તજી લોક લાજ, તમને જાણી સદા નિજદાસ, કરવા પ્રેમનો અધિક પ્રાસ. ભજુ પ્રોક્ષ રહીને હું પ્યારી, સત્ય માનજો વાત અમારી, જોતા ભક્તિ તમારી ઉદાર, હું ન છૂટું કરી ઉપકાર. છોડો સાધુપણું સુકુમારી, તો હું છૂટું એ લીધું વિચારી, મુક્તાનંદના વહાલાની વાત સુણી જાણ્યા પ્રીતમ સાક્ષાત. પછી ભગતજીએ વાત કરી કે જુઓ, શ્રી કૃષ્ણ ભગવાને ઉર્ધ્વજી સાથે ગોપીઓને કહેવરાવ્યું કે ઇન્દ્રિયો, અંતઃકરણ, દેવતા અને જીવ તેના આશ્રયપણે કરીને તમારે સમીપ હું રહ્યો છું, જેમ પંચ મહાભૂત બ્રહ્માંડને વિશે રહ્યા છે તેમ. અને જે હું આ મથુરામાં રહ્યો છું તે તો જેમ મહાભૂત વિશેષપણે કરીને બ્રહ્માને વિશે રહ્યા છે તેમ રહ્યો છું. અને જેમ એ ભૂત જીવોના દેહમાં સામાન્યપણે રહ્યા છે તેમ હું તમારી પાસે રહ્યો છું. અને જે હું નથી દેખાતો તે તો તમારા ચિત્તની વૃત્તિનો મારે વિશે નિરોધ થાય ને તેને અર્થે નથી દેખાતો, પણ રહ્યો તો મૂર્તિમાન છું. આમ ભગવાન પોતાના ભક્તના સમીપપણે હંમેશા વર્તે છે, પણ અંતરદૃષ્ટિ કરીને અખંડ સમીપપણું જે અનુભવતો હોય તેને એ ખબર પડે. માટે ભગવાન તો પોતાના ભક્તથી છેટે જતા જ નથી, પણ છુપા રહીને તે ભક્તની ભક્તિ કરે છે. એ જ ભગવાનને વિશે મોટો ગુણ છે. એટલી વાત કરીને ભક્ત તેમને બંનેને બહુ જ આનંદ કરાવ્યો. પછી યજ્ઞ પુરુષદાસ પાસે ત્રણ કેરી હતી, તે તેમણે ભગતજીને જમાડી અને રાજી કર્યા. તે દિવસે મંદિરમાં ભગતજી તરફથી કેરી પૂરીની રસોઈ હતી, એટલે ભગતજી આ બંને સંતોને તથા મંદિરના સંતોને ઘણા જ આગ્રહથી જમાડ્યા. વળી આ બે સંતોને પણ સર્વ પ્રકારે વાતોથી દર્શનથી સુખ આપ્યું, એટલે આ બે સંતો તો કૃતાર્થ થઈ ગયા. બીજે દિવસે ગોપનાથમાં રહેલા બીજા સંતો પણ આવ્યા અને મંદિરમાં સભા ચિક્કાર ભરાઈ ગઈ. આ પ્રસંગે આ સંતો પ્રાગજી ભક્તને શું સમજે છે અને હરિભક્તો પાસે કેવી રીતે ભગતજીના મહિમાની વાતો કરે છે તે જાણવાની સર્વેને જિજ્ઞાસા થઈ. આથી વિઠ્ઠલભાઈ, ફૂલચંદભાઈ, દામાશેઠ વગેરે ઘણા હરિભક્તો મંદિરમાં આવ્યા. આ સંતો માટેની કોઈને પણ ગેરસમજ ન થાય એટલા માટે આ હરિભક્તોએ આજે ચોખવટ કરવા નિર્ણય કર્યો.
પણ હવે શું કરવું, એક જાતનું ખાલીપો, વેક્યુમ આવી ગયું. તો ગોપાળાનંદ સ્વામી આજે વચનામૃતની નોંધ હતી એના આધારે રોજ વાતો કરે. નિત્યાનંદ સ્વામીને એમ થયું કે શ્રીજી મહારાજના વચન ઉપર આપણે ટીકા ટિપ્પણ કરનારા કોણ? એટલે એમણે મુક્તાનંદ શું કહેવાય, ગોપાલ સ્વામીને કહ્યું કે મહારાજના વચન ઉપર આપણે, હા, પરંતુ નિત્યાનંદ સ્વામી કંઈક દાખલા તરીકે આ સભા ભરીને બેઠી છે, આમથી આમ પસાર થયા અને એમણે ગોપાળાનંદ સ્વામીને વચનામૃત ઉપર વાતો કરતા હતા એ સાંભળી એમને બહુ રસ પડ્યો કે શ્રીજી મહારાજના વચન જે છે એમાંથી આટલો બધો રહસ્ય, હા, આટલો બધો ભાવાર્થ, આટલી બધી અંદર ઊંડી વાતો, મહારાજનો કહેવાનો ભાવ, હા, એટલે એમને બહુ રસ પડ્યો. તો એ કોણ જાણે થોડી વાર ત્યાં ઊભા રહ્યા પછી બેઠા, એમને એટલો બધો રસ પડવા માંડ્યો કે એમણે ગોપાળાનંદ સ્વામીને કહ્યું કે દરરોજ તમે હા ચાર પાંચ વખત વચનામૃતની કથા કરો, એવો આ ગ્રંથ છે. આ ગ્રંથમાં અને શિક્ષાપત્રીમાં શું ફેર છે? શિક્ષાપત્રી છે ને મહારાજે કહ્યું છે કે ભક્તિ તથા જ્ઞાનને ઉત્કૃષ્ટપણે કહેતા હોય એવા જે અમારા વચન તે વધારે પ્રમાણભૂત માનવા. શિક્ષાપત્રીમાં એવું લખ્યું છે કે જે વચન ઉત્કૃષ્ટપણાને કહેતા હોય. તો શિક્ષાપત્રીમાં શું વિશેષતા છે? શિક્ષાપત્રી શ્રીજી મહારાજની પોતાની જ લખેલી છે, પણ હવે એ વખત સમાજની પરિસ્થિતિ કેવી હતી? હા, શ્રીજી મહારાજ ને પૃથ્વી ઉપર પધાર્યા ને મહારાજ ઓગણપચાસ વર્ષ રહ્યા છે, એના જેને કહી શકાય ને કે ચાર વર્ષ પહેલા શિક્ષાપત્રી લખાયેલી છે. વાસ્તવમાં તો શ્રીજી મહારાજે સંમત અઢારસો ને ઓગણએંશીમાં, એટલે કે ચાર ને ત્રણ સાત વર્ષ પહેલા શિક્ષાપત્રી લખી હતી અઢારસો ને ઓગણએંશીમાં. એ આ હરિપ્રકાશ શાસ્ત્રી જે ગાંધીનગરમાં રહે છે એમણે હરિચરિત્રામૃત સાગર ગ્રંથ બહાર પાડ્યો છે. એમાં પાછળ પણ એ ફક્ત દોઢસો શ્લોકોની હતી. કેટલી? દોઢસો શ્લોકોની હતી. તે વખતે કંઈક ઘણું બધું હા મંદિરો આટલા બધા નહોતા થયા, અથવા તો પછીથી સંતો આટલા બધા નહીં થયા હોય, અને આજે વડતાલ અમદાવાદની ગાદીની રચના કરી એ પણ તે વખતે નહીં થઈ હોય. એટલે શ્રીજી મહારાજે એ શ્લોકોની અંદર થોડાક ફેરફાર કર્યા હશે, થોડાક ઉમેરા વધારા કર્યા હશે, કેટલાક ગ્રંથ શ્લોકો કેવો તેવો ડિલીટ પણ કર્યા હોય. પણ અઢારસો બ્યાસીમાં ફરીથી લખી.
એ આપણી પાસે અત્યારે ઉપલબ્ધ છે અને આપણે રોજ પૂજામાં વાંચીએ છીએ. હવે આ જે શિક્ષાપત્રી છે એમાં મહારાજે શું વાત કરી છે? વામે યસ્ય સ્થિતા રાધા, હા, કે અમે કૃષ્ણનું ધ્યાન ધરીએ છીએ. જેના ડાબા પડખે રાધિકાજી છે, જમણા પડખે લક્ષ્મીજી છે. હા, આ પહેલો શ્લોક. હા, છેલ્લો શ્લોક શું છે? નિજાશ્રિતાનામ. એમાંય મહારાજ કૃષ્ણની જ સ્તુતિ કરતા હોય. હા, અમારા સર્વ મંગળને વિસ્તારો. વચમાં મધ્યમાં આવીએ તોય શ્રીજી મહારાજ, એટલે કે શિક્ષાપત્રીમાં શ્રીજી મહારાજે શ્રી કૃષ્ણને ઈષ્ટદેવ માનવાની, હા, પછી રામાનુજ મત છે અમારો અતિ અતિશય જેને કહેવાય ને અભિમત, હા, એને સ્વીકારવાનો. પછી એમના જે બનાવેલા ગ્રંથો, હા, રામાનુજાચાર્યના કરેલા ભાષ્યો, શ્રી ભાષ્ય, ગીતા ભાષ્ય વગેરે ગ્રંથોને આદરપણે માનવા. વિષ્ણુ, શિવ, ગણપતિ પાંચ દેવોને આદરપૂર્વક માનવા. હા, કંઈક મુશ્કેલી આવે તો હનુમાનજીનું પૂજન કરવું, હા, પણ બીજા દેવતાનું. એનો અર્થ કે શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં જે વાત કરી છે ને એ બહુ જ જનરલ છે, બહુ જ જનરલ છે. એને જો સાદી ભાષામાં કહેવું હોય તો શિક્ષાપત્રીને આપણે ત્યાં સદસ્ય ગ્રંથ કહેવાય છે. સદસ્ય એટલે સભ્ય. આ સંસ્થાનો કોઈ સભ્ય હોય એને શું કહીએ કે આ સંસ્થાનો સભ્ય છે. કોંગ્રેસનો, ભાજપનો, જેમ એમ એ તે તે પક્ષના સભ્યો હોય છે એને એના પક્ષના સદસ્ય કહેવામાં આવે. એવી રીતે આ વચનામૃત છે, આ શું કહેવાય, શિક્ષાપત્રી છે, એ Swaminarayan સંપ્રદાયનો કોઈ પણ સભ્ય હોય, એ ગઈકાલે સત્સંગી થયો હોય, હા, કંઠી પહેરી હોય અથવા સત્સંગી ન પણ થયો હોય, પણ એણે શિક્ષાપત્રી વાંચી હોય અને શિક્ષાપત્રી પ્રમાણે પછીથી એ જીવન, મહારાજે કેવું કેટલું બધું સામાજિક કાર્ય કર્યું એવો મહિમા પણ સમજતા હોય. પણ હવે એ શિક્ષાપત્રીમાં અને વચનામૃતમાં શું ફેર છે? તો વચનામૃતમાં મહારાજે રહસ્યની વાત કરી છે. મહારાજ કહે છે અમે અમારા અંતરનું રહસ્ય કહીએ છીએ. કેટલા બધા વચનામૃત છે. હા, લોયાનું ચૌદમું છે, વડતાલનું સોળમું છે, અંત્યનું ઓગણચાળીસમું છે, આડત્રીસ અંત્યનું આડત્રીસમું છે, અંત્યનું બીજું છે. એવા કેટલા બધા વચનામૃત છે કે આ અમારા અંતરનો અભિપ્રાય છે, અંતરનો રહસ્ય છે, એ અમે તમને કહીએ છીએ.
અને જે વાત શિક્ષાપત્રીમાં નથી, શિક્ષાપત્રીમાં ત્રણ જ ભેદ ગણાવ્યા છે, જીવ, ઈશ્વર અને માયા. જ્યારે વચનામૃતમાં મહારાજે પાંચ ભેદની વાત કરી છે. હા, શિક્ષાપત્રીમાં મહારાજે સહેજ લખ્યું છે કુરિયાદ સંગોન વહમ સતામ, સંતનો સમાગમ કરવો, પણ એ સંતનો જે અપરંપાર મહિમા, અને એ સંત છે બ્રહ્મ સ્વરૂપ સંત છે. અને શ્રીજી મહારાજે કહ્યું કે અમે અમારું અક્ષરધામ સાથે લઈને આવ્યા છીએ, એમ તમારે સમજવું અને બીજાની આગળ વાત કરવી. આવી જે અતિશય રહસ્યની વાર્તા મહારાજે કહ્યું તેજને વિશે જે મૂર્તિ છે તે જ આ પ્રત્યક્ષ પ્રમાણ છે. પછી શ્રીજી મહારાજે કહ્યું કે ગોલોક વૈકુંઠ બદ્રિકાશ્રમ શ્વેતદીપ, હા, એ કરતા પણ અક્ષરધામ અધિક છે, અંત્યનું બીજું. એમાં અમે જો લેશ માત્ર પણ હા ખોટું કહેતા હોઈએ તો મહારાજ કહે છે કે અમને આ સંત સભાના પરમહંસના સમ છે. તો એવી જે વાતો શ્રીજી મહારાજે કેટલીક ઠેકાણે સમ ખાતા છે, કેટલીક ઠેકાણે પોતાના રહસ્યની અભિપ્રાયની વાર્તા છે એમ કરી છે. વચનામૃતમાં હા શ્રી કૃષ્ણનો મહિમા કયો છે, કયો નથી કયો એવું નહીં, ઘણે ઠેકાણે વાત કરી છે. હા, મહારાજે કહ્યું છે નરનારાયણ અમારા ઈષ્ટદેવ છે, શ્રી કૃષ્ણ અમારા ઈષ્ટદેવ છે. પછી કેટલીક ઠેકાણે મહારાજે હા શ્રી કૃષ્ણને જેને કહેવાય ને કે પોતાથી જુદા ને પોતાના ઈષ્ટદેવ જેવી વાત કરી છે. અને કેટલીક ઠેકાણે મહારાજે હા પોતે પણ અવતારો કરતા અધિક છે એવી વાત કરી છે. તો વચનામૃતની વિશેષતા શું છે? વચનામૃતને રહસ્ય ગ્રંથ કહેવાય છે. દરેક સંપ્રદાયમાં શંકરાચાર્ય છે. આ આપણે બધા આ આસ્તિક અને નાસ્તિકના જે ભેદ છે એમાં આસ્તિકનો સામાન્ય અર્થ શું કરે છે? જે લોકો બધા વેદને સ્વીકારે, વેદને સ્વીકારે તો શંકરાચાર્ય, રામાનુજાચાર્ય, વલ્લભાચાર્ય બધા જ વેદને સ્વીકારે છે. છતાં પણ એમના સંપ્રદાયનો જે એમાં ગ્રંથોની અંદર વર્ગીકરણ તો આવે જ છે. હા, શંકરાચાર્યએ બીજા ગ્રંથો કર્યા છે, પણ એને જે અદ્વૈતવાદને પોષક એવું જે એમનું શારીરિક ભાષ્ય એટલે કે બ્રહ્મસૂત્રો પરનું ભાષ્ય એને અધિક પ્રમાણભૂત માને છે. રામાનુજાચાર્યએ પણ પોતાનું જે રચેલું બ્રહ્મસૂત્ર ઉપરનું ભાષ્ય એને સૌથી અધિક પ્રમાણભૂત માને છે.
વલ્લભાચાર્ય એ પણ બીજા ગ્રંથોને સ્વીકારે છે, બ્રહ્મસૂત્રને, ગીતાને, હા, ત્યાર પછી ઉપનિષદને, પણ એ બધા કરતા એ શ્રીમદ ભાગવતને વધારે પ્રમાણભૂત માને છે, ભાગવતને વધારે પ્રમાણભૂત માને છે અને ભક્તિને જ અતિશય જેને કહેવાય ને કે મહત્વ આપે છે. એવી રીતે શ્રીજી મહારાજે પણ પરોક્ષના ગ્રંથો નથી સ્વીકાર્યા એવું નહીં. શિક્ષાપત્રીમાં મહારાજે કહ્યું છે વેદાશ્ચ વ્યાસ સૂત્રાણી શ્રીમદ ભાગવતાભિતમ, આઠ ગ્રંથો મહારાજ કહે છે કે અમને પ્રમાણભૂત છે. પણ પછી મહારાજે વચનામૃતમાં મધ્યનું અઠ્ઠાવનમું છે, સંપ્રદાયની પુષ્ટિ કરે, તો મહારાજે મુક્તાનંદ સ્વામીને આજ્ઞા કરી કે તમારે પણ સંપ્રદાય સંબંધી ગ્રંથ દેહ રહે ત્યાં સુધી રચવા. પહેલું વચનામૃત જયારે લખાયું ત્યારે પણ, એટલે શ્રીજી મહારાજે કહ્યું છે કે અમારે તો ઘણી બધી વાત કહેવાની છે, પણ હવે જે શિક્ષાપત્રીમાં ન લખાઈ હોય, મહારાજ કહે છે અમારા સંપ્રદાયના ગ્રંથ થકી તમે સમજજો. તો આ વચનામૃત ગ્રંથ છે ને એ શ્રીજી મહારાજનો અંતર્ગત રહસ્ય અભિપ્રાય છે. પાંચ ભેદની વાત કરી, પણ એમાં અક્ષર બ્રહ્મ મહારાજ કહે છે અમે અમારી સાથે લાવ્યા છીએ અને એ જ જીવના મોક્ષનું કારણ છે. હા, જો અમારે અક્ષરધામને પામવું હોય અને અમારી સેવાના અધિકારી થવું હોય તો બ્રહ્મરૂપ થવું પડે, મહારાજની ઉપાસના યથાર્થ દ્રઢ કરવી પડે. એ બધી વાતો વચનામૃતમાં છે. આવો આ જેને કહેવાય ને કે વચનામૃતનો જો મહિમા આપણને સમજાય તો આપણને કંઈક એમાં વૃત્તિ જાગે વચનામૃતમાં. હવે આપણે વાત કરીએ છીએ પ્રથમનું છોતેરમું, શું પ્રથમનું પહેલું, તો શ્રીજી મહારાજે આ વચનામૃતની અંદર પ્રશ્ન શું પૂછે છે કે કઠણમાં કઠણ સાધન કયું? તો કહે છે ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રાખવી. એનો અર્થ કે બીજા જે સાધન છે ઘણા બધા પરોક્ષમાં છે, હા, કેટલાકે કાશીથી તે દ્વારિકા સુધીની અથવા જગન્નાથપુરીથી દ્વારિકા સુધીની પદયાત્રા, શું કહેવાય, દંડવત યાત્રા કરેલી છે. તો મહારાજ કહે છે કે કાશીથી દ્વારિકા દંડવત કરવા એ કઠણ નથી, એ કઠણ નથી. પેલા ચાર ભાઈઓ હતા જમતગડા, એમાંથી બે ભાઈઓ સાધુ થયેલા. એમના પિતાશ્રીએ ઠેઠ જેને કહે ને કે જગન્નાથપુરીથી દ્વારિકાની દંડવત યાત્રા કરેલી. પછી કંઈક રામાનંદ સ્વામી મળી ગયા છે. રામાનંદ સ્વામી કહે છે કે હા, ભગવાન મળે ને એની પ્રાપ્તિ થાય તો જ કલ્યાણ થાય. તમને તો હવે તમારી ઉંમર થઈ ગઈ છે, પણ તમારા દીકરાઓને પ્રગટ ભગવાનની પ્રાપ્તિ થશે. અને એ જે એમના ચાર દીકરા, એને શ્રીજી મહારાજનો યોગ થયો. મહારાજ એમની ઉપર બહુ રાજી થયા. હા, મહારાજે એમને વરદાન આપ્યું હતું કે તમારા ગામમાં જમ નહીં આવે. અને એક વખત કોઈ જમ આવતા દીઠા તો લાકડી લઈને એમની પાછળ ભાગ્યા, જમને બે જબરજસ્ત લાકડી ફટકારી હતી. તો કહેવાનું શું કે આવા આ શ્રીજી મહારાજનો મહિમા, એટલે મહારાજ કહે છે કે કાશીથી દ્વારિકા દંડવત કરવા એ કઠણ નહીં.